હલો મિત્રો, કેમ છો બધા? જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ ને I hope કે તમે બધાય મજામાં જશો. તમારા બધાયનું મારા નવા બ્લોગમાં સ્વાગત છે. અને આજે જો આપણે વિડીયોની શરૂઆત છે ને કરી છે પાર્કમાં. અમારે જો મંથનભાઈ કેટલા મસ્ત લસરપટ્ટીમાં એને લસરવાની બહુ મજા આવે છે. આપણે આવ્યા હતા થોડાક કામ માટે, તો કામની આયરો આયર આપણે મંથનભાઈને પણ થોડીક વાર પાર્કમાં લઈ આવ્યા એટલે એને મજા આવી જાય. જો અમારા અહીંયા ઓહો હો, હિંચકા ખાવા બોલાવાસ બધાયને. હા, આજે વળી ભાઈને મૂડ છે તો બધાયને જય શ્રી કૃષ્ણ કરે છે. મસ્ત જો એને બગીચે છે ને અમારે મંથનને બહુ ગમે નહીં ભાઈ? ઘડીક થાય ગમે છે તને? બહુ ગમે તને? પકડી રાખો ને તર પડી જાશો તમે. જો એનું ઝૂલામાં ઈચકતો તો ને બગીચામાં તો નવું નવું ગોઈતા જ રાખે ને બગીચામાં પાછો આવ્યો ને તો લસરપટ્ટીનું કામ જોવો એનું કેવું છે. પગથિયેથી ચડવાની આળસ થાય ને એટલે ભાઈ ચાલો ભાઈ છે એ ડાયરેક્ટ લસરવાની જગ્યાએથી જ પાછે પાછા છે એ બેસી જાય છે. કા ભાઈ શોર્ટકટ રીત અપનાવે છે. એને હવાર હાંજ બધાય છે એ વોકિંગ અને કસરત કરવા આવે અને નાના છોકરા માટે છે તો ઘણા માણસો છે એ બધાય છોકરાઓને લઈ અને બગીચે આવતા હોય એટલે છોકરાઓને હચવાય અને મજા આવ્યા રાખે. તો હાલો હવે આપણે ઘણી વાર થઈ ગયા આવ્યા એની, અને હવે આપણે છે એ બપોરનો ટાઈમ થઈ ગયો છે તો હવે ઘરે છે એ જાય. ઘણી વાર થઈ ગયા આપણે આવ્યા ને એના, તો આવ્યા તો એમ થયું કે હાલો વિડીયોની શરૂઆત છે ને આજ છે ને આજના વિડીયોની એ આપણે આપણા પાર્કમાંથી કરી લઈએ. જો આપણે ગયા હતા બપોરે મંથનભાઈને લઈને બગીચે અને થોડુંક આપણે હતું ગામમાં કામ, અને બપોરે આવીને તડકો ફૂલ હતો ને તો જમી અને હુઈ ગયા હતા. અને અત્યારે જો હાઈનનું વારું બનાવવું છે, ચૂલે કરવાતા થેપલા પણ વાવડો બહુ છે એટલે જો અત્યારે આપણે બેસી ગયા છીએ પ્લેટફોર્મ ઉપર ચડી અને થેપલા જો આપણે છે એ અસલ અસલ ગરમા ગરમ થેપલા બનાવતા જઈએ છીએ અને તરવાનું કામ એ છે ભેગું એ કરતા જઈએ છીએ. પછી આપણે કાચી કેરીનું મસ્તીનું ખાટું મીઠું શાક છે એ બનાવવાનું છે. તમે કંઈ કાચી કેરીનું શાક બનાવ્યું છે કે નહીં એ કોમેન્ટમાં છે ને જરૂરથી જણાવજો. આપણા મસ્ત કાચી કેરીનું શાક છે, એની હારે થેપલા છે એ ખાવાના એ બની ગયા છે. અને હવે આપણે છે ને જો કાચી કેરી છે એ લઈ લીધી છે અને આને હવે છે ને આપણે સુધારી લેવાની છે. અત્યારે છે ને ખાટી કેરીની સિઝન આવે ને તો કાચી કેરીનું શાક છે ને એ છે ને બનાવવાનું તો બહુ મજા આવે ખાવાની. જો આની ચીરું છે ને ઊભી ઊભી કરવાની છે બધી.
જો આપણે કેરી છે એ શાક કરવાની સુધારી લીધી છે. અમે જો કેરીનું શાક કરીએ ને તો લાંબી ચીરું છે ને આ રીતની, એ રીતની જ કરીએ, કારણ કે કેરીનું શાક બને ને એટલે કેરી છે એ થોડી ગળી જાય. તો હાલો હવે આપણે શાક છે એ વઘારવાનું છે તો એ વઘારી લઈએ. જો આપણું તેલ છે એ એકદમનું સરસનું ગરમ થઈ ગયું છે તો રાઈ ને જીરું બધું નાખવાનું, હળદર નાખવાની ને કેરી છે એને નાખી દેવાની છે. તો આમાં હે ને મીઠું નાખી અને આને હે ને જરીક વાર હળહળવા દેવાની છે એમને. એક ડીશ મૂકી અને એમાં પાણી નાખી અને ઓજમાં છે એ કેરીને હળહળવા દેવાની છે. જો 5-1 મિનિટ થઈ ગઈ છે, હવે આપણે હે એ થાળી નીચે ઉતારી લઈએ. જો કેરી છે એ કેવી સરસથી છે એ એકદમની ચડી ગઈ છે. તો હવે આમાં છે એ થોડુંક ધાણા જીરું છે એ 1 ચમચી નાખી દેવાનું છે અને ચટણી નાખી દેવાની છે. જરીક છે એ આપણે ગરમ મસાલો લીધો છે અને ચપટી એક જેટલી છે એ થોડીક ખાંડ નાખવાની છે, એટલે મસ્ત એકદમનું અસલનું છે એ ગળાશનો સ્વાદ આવે ને તો કેરીનું શાક ખાવાની મજા આવે. તો થેપલા અને કાચી કેરીનું શાક મસ્ત બની અને તૈયાર છે હાંજના વારુમાં. તો તમે છે ને જો આ મસ્ત કાચી કેરીનું શાક છે એનું જરૂરથી ટ્રાય કરજો. થેપલા હારે છે ને કાચી કેરીનું શાક ખાવાની બહુ મજા આવે. અને તમને જો અમારો વિડીયો ગમે તો અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને આ તમને કોમેન્ટમાં જણાવવાનું ભૂલતા નહીં કે આ કાચી કેરીનું શાક છે એ તમને ઘરેથી ટ્રાય કરજો અને પછી કહેજો કે કેવું લાગ્યું એ અમારી recipe કાચી કેરીના શાકની. તો thank you very.